મમ્મા, માં છંતન શું કરો છો મમલી? શું કરે મમ્મા, શું કરે? મારા દીકરાને ગમતું નથી મમ્મા એવું કરે. જો જો ખારો થાય છે. જો બટકા ભરે, મમ્માને બટકા ભરે. આમ છે, આમ છે. સંતરુને એવું કાંઈ ન ગમે. બે મમ્મીની વારી કાઢી નાખે સંતરું. સંતુ મારી એ વારી કાઢી નાખી. કંઈ ઓછી નથી મારી છોકરી. આ છોકરી કંઈ ઓછી નથી, ભૂંડી છે આ છોકરી, ભૂંડી ભૂંડી છે આ છોકરી. જો ખારી થાય, જ જ જ ખારી થાય, જ જ પૂછ્યા ઉપર ખારી થાય. પછી રેવા દે, રેવા દે, રેવા દે. ન ગમે એવું ન કર, રેવા દે. મારો દીકરો ડાયો છે, ડાયો દીકરો છે. પૂછો બહુ ડાયો ડાયો છે. આ છે તોફાની, આ તોફાની. જો ખારી દે જો. તો એનો હું કામ નામ દે? મને તો જોતી જ નથી હો, મને તો જોતી જ નથી. પૂછ્યા આગળ વહી જા, મન નથી જોતી. છંત્રી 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 છંત્રી, પૂષા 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 પૂષા. ઓય ખારી ગુંડી ગુંડી, આ ગુંડી છોકરી છે. આ બસ ખોરો દ્યો, ખોરામાં હુઈ જવાનો. જો ખોરો ભાયરો નથી, હુતા નથી મેડમ. આમાં ડાયો દીકરો છે, એવો ડાયો ડાયો છે, એવો ડાયો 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 દીકરો છે. હવે આને ખોરામાં આવશે. જો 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 વાલું કરાવી ગઈ. હા, ગુંડીને ગમે નહીં ને વાલું વાલું કરે. હા, બેન ખોરામાં શું હજી બાહુ જ છે નહીં, નકર બાહુને ખોરામાં શું હોય. આ જો ગુંડી, જો ગુંડી, ગુંડી, એ ગુંડી, હકીકતમાં ગુંડી છે. હા, અહીંયા શું છે? શું છે ગુંડી?
આમ છો, આમ છો, કેમ સૂતી છે? હમણાં થોડીક વાર નહીં થાય ને તો આમ નીચે આમ ઢળી પડવાની છે. જાઉં મમ્મી હવે જાઉં.